ગામમાં જેને કોઈ દેવું ન હોય ને એ તમે આમ ક્યાંક સારું કામ કરતા હો ને કોઈ પણ, તો એ એ અલગ બેઠા બેઠા વાતો કરે, જોજો ખાય ન જાય. એટલે તે દીધા જ નથી ને ખાય શું જાય, ખોળ કપાસિયા ખાય આ લોકો, તે તો દીધા નથી યાર. કારણ કે એ જે કરતા હોય ને એવો વિચાર. નાયક બધું સારું છે. જો આ આ બિંદિયા ડિજિટલ સ્ટુડિયો ને તમારો, હા, એને એને લાઈવ છે પાછો કાર્યક્રમ. હા, એને તાળીઓથી વધાવો, એનો આખો સ્ટાફ, હા, ઊભા પગે ઊભા છે હો. હા, સરસ છે. હા, બિંદિયા ને બિંદિયા સ્ટુડિયો, હા, બહુ સરસ, વાહ. હા, જો આમ બલમ આવે આમથી, જુઓ બિંદિયાવાળાનું. સાહેબ હકીકત આ આને હું ભાળું ને ત્યાં મને ઘણા સમય પહેલા, વર્ષ પહેલા ઓલી મધમાખી કરડેલી, બૂમ કરતી આવીને જે મને કરડી તે દુન હું આને ભાળું ને તો મને એમ જ લાગે ઈ પાછી આવી હો. હા, પણ હું વાત મૂળ વાત ઉપર આવું કે માણસોને તકલીફ શું છે ખબર? નજીકનું હશે ને એને પસંદ નહીં કરે. જો આપણે એમ કહીએ ને કે આકાશમાં તેત્રીસ કરોડ તારા છે, કોઈ ના નહીં પાડે. આકાશમાં તેત્રીસ કરોડ મિત્રો તારા છે, કોઈ ના નહીં પાડે. પણ આપણે એમ કહીશું ને કે અહીંયા થાંભલો કલર તાજો છે, કોઈ હાસુ નહીં માને, અડશે. નજીક છે ત્યાં કોઈ હાસુ નહીં માને, ત્યાં અડ્યા વગર નહીં એમ. હા હો, હાશે છે. જંગલમાંથી ભેંસ ભાગી. આ બહુ ઝીણી ઝીણો જોક છે જેને સમજાય એને જ. જંગલમાંથી ભેંસ ભાગી. ભેંસ એટલી બધી દોડતી જતી હતી ને તો સામો ઉંદર મળ્યો. એટલે ઉંદરે એ ભેંસને કીધું કે ભેંસબેન કેમ ભાગો છો? આ જોક છે પાછો આપણા દેશનો નથી, આફ્રિકાનો છે. હવે આમાં શું છે, હવે અમારે ડગલે ટગલે ચોખવટ કરતી જવાની, નહીંતર હવે નવું ઉપડ્યું છે માફી માગો. એટલે અમારે કહેવાનું અમે જે એ પ્રોગ્રામમાં બોલ્યા છીએ એની અમે માફી માગીએ છીએ. અમે હવે બધે પ્રોગ્રામ કરીને પ્રોગ્રામ પૂરો થાય ત્યારે આ રેકોર્ડિંગ કરાવી જ લઈ, ઓલા માગે તરત કે એ મોકલી દે, ઓલું ફાટ દઈ. શું ટુકડા કરી કરીને સમાજ જે હેરાન કરે છે યાર. એટલે જો આખો આંબો કેસર કેરીનો હોય ને, કેસર કેસર કેરીનો આખો આંબો હોય ને તો એ બધી મીઠી કેરી હોય એવું માનવાનું જ નહીં. આખા આંબામાં બે ભડદા નીકળે નીકળે નીકળે. એમ ગામ હોય ત્યાં એખાદા બે એવા નીકળે, તેમાં કે આપણે દુઃખ ન લગાડવાનું હોય.
સંભળાય છે ને? બહાર અવાજ આવે છે ને બરાબર? હા, શું કે? હા, ના જે હોય કહેજો બાપામાં, કારણ કે મને એમાં શું થાય, ઓલાના અવાજમાં તમે શું બોલો એ નથી સમજાતું. હા, સાહેબની બહુ સારી મહેનત છે, તાળીઓથી વધાવો. હા, સ્ટેજ ઉપર મને પૂછવા આવ્યા હતા, મને કે તમારું શું નામ છે લખાવો તો. તે જ મને એમ છું કે હું હવે વયો જાઉં કે બેહું એમ, એટલા ડાયા છે, તાળીઓથી વધાવો એને. હા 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 હા, હું અમારી વેલ્યુ છે યાર. એટલે એટલે મતલબ કે મારું નામ ને એટલે એમ કે હું વાહે હું લખાય એમ, લોક સાહિત્ય કે હું લખું એમ, એટલે પાછું તમે પાછું હું તું ન માનતા. હા હા, એટલે લખવું જ પડે. મને કે તમારું આમ શું, એટલે શું લખવાનું પાછળ એમ. મેં કીધું હવે માયાભાઈ એટલું લખી નાખો ને હાલ છે. હા, એટલે મોજીલા છે એટલે ખૂબ મજા આવે. આમ તો જો ગામમાં એ બધા ન્યા આવ્યા ને મારા ઘરે, સાહેબ કેટલી કેટલું આપણે બેઠા, હે આ કલાક જેવું તો બેઠા, એમણે મજા આવે. અને અમને તે અમને મહેમાન આવે ને એમને બહુ ગમે. હકીકત પ્રોગ્રામવાળા મહેમાન વધી વધીને તમે બીજી ત્રીજી વાર કોઈ પ્રોગ્રામ માટે, બાકી મહેમાન તો આવતા જ હોય, પણ બહુ મજા આવે. ને હું આમ બધાને હારે વાતો કરાવતો હતો ને એમાં લઈ જોતો હતો બધાને શ્રદ્ધા કેટલી છે. હો માતાજી, વાત વાતમાં માતાજી, માયાભાઈ અમારા ગામમાં આવું મંદિર બને છે, માયાભાઈ અમારા ગામમાં આવું મંદિર બને છે. અને એક વાત નક્કી છે સાહેબ, ગામ ધારે ને તો આવા મંદિર બનાવી શકે. હે, આવું સરસ ઉજળું કામ કર્યું છે. મૂળ વાત કરું, જંગલમાંની ભેંસ ભાગી, આફ્રિકાની વાત છે. એ ભેંસ ભાગી એટલે સામો ઉંદર મળ્યો. ધ્યાનથી સાંભળજો, હું આમ સૌરાષ્ટ્રમાંથી આવું છું એટલે અમુક શબ્દોમાં કદાચ તમને થોડું ઘણું કાંઈ ફેરફાર લાગે તો તમારે માનસિક એવો સુધારી લેવાનું, માયાભાઈ બોલે એ હારી જ વાત હોય. સમજી ગયા? ઘણીવાર અર્થના અનર્થ થતા હોય ને, અમે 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 અમુક વસ્તુને ત્યાં કંઈક જુદું કહેતા હોય, તમે અહીં કંઈક જુદું કહેતા હોવ, બાર ગાવે બોલી બદલી જતી હોય, એમાં કાંઈ આપણા બાપુજીનું ન હાલે. બાર ગાવે બોલી બદલે, તરોવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે, પણ લખણ ન જાય લાખા. હા, એંશી વર્ષનો વાંદરો ગલોટ જ ખાય, કાંઈ એ ઊભો ઊભો ન હાલે એમ. હા, એટલે એ એ લખણની વાત છે. એટલે જંગલમાંલી ભેંસ ભાગી, એ જંગલમાંલી ભેંસ ભાગી, હામો ઉંદર મળ્યો ને ઉંદરે કીધું કે ભેંસબેન કેમ ભાગ્યા? એટલે ભેંસે ઉંદરને કીધું તું એ ભાગ, તું એ દોડવા મળ. કે કેમ? સાંભળજો, તા કે જંગલમાં હાથી પકડવા વાળા આવ્યા. શું કીધું ભેંસે? કે જંગલમાં હાથીને પકડવા વાળા આવ્યા. તો ઉંદર કે હાથીને પકડવા આવ્યા એમાં આપણે શું કામ ભાગવું જોવે? એટલે ભેંસે કીધું કલર એક રહ્યો ને બેટા, તારો એવો જ કલર છે અને તું તો પાછો આકારે તારો હાથી જેવો આવે, મોઢું તારું લાંબુ, તુંય મુઠ્ઠી વાળ. અરે કે પણ ભેંસ બેન ક્યાં હાથી ક્યાં આપણે, એમાં આપણે શું કામ ભાગવું જોઈએ, પકડવા હાથીને આવ્યા છે. ત્યારે ભેંસે જવાબ બહુ આપ્યો, સારો આપ્યો. એ કે ઉંદરભાઈ, એ હાથીને ભલે પકડવા આવ્યા પણ આપણે પકડાવાય નહીં, વયું જવાય. કે કેમ? તા કે પકડાઈ ગયા પછી હું હાથી નથી સાબિત કરવામાં દહ દહ વરસ હલવાઈ જાય, એની કરતા નીકળી જવાય. હા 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 હા. એટલે કવિએ કીધું કે અમે નિસરણી બની દુનિયામાં ઊભા, ચડનારા કોઈ ના મળ્યા. અને તમને ખબર આપણે કોરોના જે આવ્યું, પણ અમારે પછી કઠણાઈ એ થઈ, અમારે ત્યાં દરિયાકાંઠે મહુવા, રાજુલા, ઉના, આપે છાપામાં બધે સાંભળ્યું છે, અમારે ભાઈ વાવાઝોડું આવ્યું, જોરદાર વાવાઝોડું. એમાં ઉના વિસ્તારમાં ને એમાં તો સાહેબ આખે આખા સ્લેબ ઉડાડી નાખ્યા. આ નરું સત્ય કહું, આવું વાવાઝોડું મેં જોયું જ નથી. વિસલ નો થાય, ધ્યાન રાખજો. ખરેખર સાહેબ સ્લેબ ઉડી ગયા મકાનના, અને જે જે ઓલી અદર પડતી હતી ને એમાં તો જે આવ્યું ને તો દિવાલોના પથ્થરથી માંડીને બધું ઉપર ફેંકી નાખ્યું. તમે અમે પાંચ દિવસ પછી ત્યાં બધે રસ્તા ચાલુ થયા ને અમે જોવા ગયા તો સાહેબ નક્કી ન કરી શકીએ કે વાવાઝોડું હતું કે ધરતીકપ હતો. એટલે અમે ને ભૂરો ને બધા અહીંયા ફરવા ગયા. અને ઘડીક ઉતાર લેજો વિડીયોવાળા, હું ગાતો હોઉં ને ત્યારે એને લાવજો મારી પાસે. ગાતા હો ને ત્યારે એક તો ઓલું જનરેટર ને આ બે અવાજ ભેગા થાય ને હું હલવાઈ જાય સાહેબ. આજ મારી ખરેખર આ યુપીએસસી ની કે જીપીએસસી ની પરીક્ષામાં નીકળી જાવ, બાકી આજ અઘરી પરીક્ષા છે હો. હા, પણ મનના મજબૂત રહી ને તો વાંધો ન આવે. જો હાવ પોછા મનનો હોત ને, ભાઈ અવાજ બહુ આવે છે મારથી એકચ્યુઅલી હવે એક તો ધુવાડો પણ ગળામાં, આ લોટકું વરણ જો ને, ઘરની ગાયના દૂધ પીધા હોય ને એના ફેફસાને વાંધો ન આવે છે. હા, ઘણી જગ્યાએ હું ગાયોનું વધારે બોલું, ગાય ગાય પાળજો, ગાયું પાળજો. એટલે ઘણા અમને કહે કે તમે બીજાને કહો છો તમારે ગાય છે? હા મારે છે. મેં મારી ઘરે ગાયના દૂધ સિવાય કોઈ ખાધું નથી. મને કે પણ ગાયમાં ને ભેંસમાં તમને વાંધો શું છે? આપણે એટલે ભેંસનું દૂધ ખવાય, એમ કાંઈ ભેંસ ખરાબ છે એવું છે જ નહીં, પણ હોઈ જવું હોય ને તો ભેંસનું દૂધ બે તાહળી તોહળા ભરીને તમે બે તોહળા પી જાઓ એટલે એરું કરડ્યો હોય એવી ઊંઘ આવે હો. એ ડરવું છે એનું કાંઈ, હું પશુપાલન માણસ છું, હા, એમાં કાંઈ ખરાબ નથી કાંઈ. તો મને કે તમે વધારે ગાયોનું કેમ સારું બોલો છો? મેં કીધું ફેર એટલો, ગાયના ને ભેંસના દૂધમાં તત્વમાં ફેર છે. ગાયનું દૂધ ખાઈ તો આળસ ન આવે. બીજી વાત મેં કીધું ભેંસના દીકરાનું નામ શું?
હે પાડેશ. એમ જો તુકારો ન કરાય, પાડો એમ નહીં, પાડેશ તો ભેંસને સારું લાગે, વાહ વાહ પાડેશ, બરોબર. પાડો, પાડા ઉપર કોણ બેસે? પાડા ઉપર યમરાજ બેસે અને કાં બીજા વેવાય બેસે. આપણા લગ્ન હોય ત્યારે ગીત ગાતા ને, પાડે કોણ ચડી જાય પાડો રાવણો રે. આજ બેનું ઘણું એવું લેવાનો છો તમને, મારી બેનું દીકરીઓને આનંદ આવે એવું ખૂબ લેવું છે, આનંદ આવશે. હા, એક જગ્યાએ મેં હમણાં અડધો કલાક કર્યું, લેવાનો છું, આનંદ કરવાનો છું, તે એક બેન ખીજાય મને કે પણ કારે નહીં, એટલે આમ તો આનંદ ચાલુ છે, એટલે આમાં કોઈ સવાલ નથી.